VADODARA એરપોર્ટ ખાતે પાર્કિંગનો ઇજારો મેસર્સ એસએસ મલ્ટી સર્વિસીસને અપાયો છે. ઇજારદારે નવા પાર્કિંગના દરો ગઈકાલથી જ અમલી બનાવી દીધા છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વ્હીકલ પાર્કિંગ પોલિસી અનુસાર થ્રી અને ટુ વ્હીલર્સને એરપોર્ટ પરિસરમાં પ્રવેશની મનાઈ છે. વધુ અસરકારક ટ્રાફિક મેનેજમેન્ટ તેમજ પ્રવાસીઓની સુવિધા અને સગવડતાને ધ્યાનમાં રાખી આમ કરવામાં આવ્યું હોવાનું સત્તાધીશોનું કહેવું છે. દરમિયાન ગઈકાલથી જ નવા અમલી બનાવેલા પાર્કિંગના દરો અનુસાર પહેલી ત્રીસ મિનિટ સુધી કોચ, બસ, ટ્રકના પાર્કિંગ માટે એકસો સિત્તેર રૂપિયા તેમજ ત્યારબાદ બે કલાક સુધી બસો પચાસ રૂપિયા ચૂકવવાના થશે. ટેમ્પો તેમજ એસયુવી જેવા સાત પેસેન્જરની ક્ષમતાવાળા વાહનો માટે ત્રીસ મિનિટના સાહીઠ રૂપિયા તેમજ ત્યારબાદ બે કલાક સુધી એંસી રૂપિયા ચૂકવવાના રહેશે. કોમર્શિયલ કારના ત્રીસ મિનિટના પાર્કિંગના ત્રેતાલીસ રૂપિયા તથા ત્યારબાદ બે કલાક સુધી ત્રાણું રૂપિયા ચૂકવવાના થશે. એસયુવી સહિતના સાત પ્રવાસીની ક્ષમતાવાળી ખાનગી કારની પહેલી ત્રીસ મિનિટના ત્રીસ રૂપિયા તથા ત્યારબાદ બે કલાક સુધી ચાલીસ રૂપિયા આપવાના. દરમિયાન કોન્ટ્રાક્ટના કર્મચારીઓને નવી નીતિને આધારે ઓટો રિક્ષા ચાલકોને એરપોર્ટની બહાર નીકળી જવા ફરમાન કરાયું હતું. જો કે રિક્ષા ચાલકોએ આ પ્રકારનો એરપોર્ટ ઓથોરિટી દ્વારા કોઈ સત્તાવાર આદેશ ન હોવાનું જણાવી કોન્ટ્રાક્ટના કર્મચારીની રીતિનીતિનો વિરોધ કર્યો હતો. રિક્ષા સ્ટેન્ડવાળાને તકલીફો પડી રહી છે. કોન્ટ્રાક્ટર પોતાની મનમાની ચલાવી રહ્યો છે. રિક્ષા ચાલકોને બહાર નીકળવા કહી રહ્યો છે. નવો કોન્ટ્રાક્ટ અહીં નહીં ઊભા રહેવા રિક્ષા ચાલકોને કહે છે. પોલીસ, એરપોર્ટ ઓથોરિટી રિક્ષા ચાલકો સાથે છે. કોન્ટ્રાક્ટર પોતાની મનમાની ચલાવી રહ્યો છે, જેથી અમને તકલીફ પડી રહી છે તેમ રિક્ષા ચાલકોનું કહેવું છે. પિકઅપ અને ડ્રોપિંગ માટે લીગલી સાત મિનિટ ફ્રી હોય છે, છતાં ઘણા રિક્ષા ચાલકોને પંચાવન રૂપિયાની પાવતી આપી છે, જે એક અન્યાય છે. જો હજુ રિક્ષા ચાલકોના હિતની વાત નહીં થાય તો અમે આંદોલન કરીશું, ગાંધીનગર સુધી રજૂઆત કરીશું તેમ VADODARA શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનના પ્રમુખ બિલાલ પરમાર દ્વારા જણાવ્યું હતું.
રિક્ષા સ્ટેન્ડવાળાને બી પગ તકલીફ પડી રહી છે, જેમ કે એની મનમાની ચલાવી રહ્યો છે એ વ્યક્તિ, અને મનમાની ચલાવીને રિક્ષા ચાલકોને કહે છે કે અહીંથી તમે બહાર નીકળો. તો એરપોર્ટ ઓથોરિટી જ્યારે કહેતી હોય, હરની પોલીસ સ્ટેશન જ્યારે કહેતું હોય, કોરોના ટાઈમે આવા કપરા સમયના ટાઈમે રિક્ષા ચાલકોએ બધાએ સાથ સહકાર આપીને આખા VADODARAની અંદર જે તે પેસેન્જરોને ફેસિલિટી આપી અને પોતે કોરોનાની અંદર જીવને જોખમમાં મૂકીને રિક્ષા ચાલકો પોતાના પેસેન્જરોને એક સેફ્ટીપૂર્વક પહોંચાડ્યા, અને આ નવો કોન્ટ્રાક્ટર આવીને કહે છે કે કોઈ રિક્ષા ચાલક અહીં નહીં ઊભો રહે, તો કોણ ઊભું રહેશે? રિક્ષા ચાલક એક પેસેન્જર વ્હીકલ છે, તો એને ઊભા રહેવાની ફૂલ ઓથોરિટી છે, જે કે સરકાર આપે છે. પીળી નંબર પ્લેટ છે, યલો નંબર પ્લેટ છે, પેસેન્જર ગાડી છે, તો પેસેન્જર માટે પિકઅપ ડ્રોપિંગ માટે રિક્ષા નહીં હોય તો કોણ ઊભું રહેશે?
પાર્કિંગની અંદર એ લોકો જબરજસ્તીના આ લોકો એમના નવા કાયદા કાઢી રહ્યા છે. આ કોન્ટ્રાક્ટર એની મનમાની ચલાવી રહ્યો છે. એરપોર્ટ ઓથોરિટી બી સાથે છે અને પોલીસ ખાતું બી રિક્ષા ચાલકોની સાથે છે, પણ આ નવા કોન્ટ્રાક્ટરની લીધે અમને તકલીફ પડી રહી છે. અને પિકઅપ અને ડ્રોપિંગ માટે લીગલી સાત મિનિટ ફ્રી હોય છે, તો બી આજે એક રિક્ષા ચાલકને, ઘણા રિક્ષા ચાલકોને આજે પંચાવન રૂપિયાની એને પાવતીઓ આપી છે. આજે આ એક પાવતી અમારી પાસે છે, એવી અનેક પાવતીઓ છે. એ પંચાવન રૂપિયા લેકે એને કેટલા રૂપિયા વસૂલ કરી લીધા આજે. આ અમારી સાથે એ અન્યાય કરી રહ્યો છે, ખોટું છે, એ આ ના કરવું જોઈએ. જેમ કે આ ચાલે નહીં અને આ કરશે તો એનો ઉગ્ર આંદોલન બી અમે રિક્ષા ચાલકો કરીશું.
આગળ ઓથોરિટીને તમે જાણ કરશો?
આગળ ઓથોરિટીને બી કરીશું ને જરૂર પડશે તો ગાંધીનગર સુધી બી આ વસ્તુની રજૂઆત કરીશું અમે લોકો.
શું નામ આપનું?
બિલાલ ડી પરમાર, VADODARA શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન પ્રમુખ.